તપન હત્યા કેસમાં મુખ્ય આરોપી બાબર પઠાણ સહિત ચાર આરોપીઓને નામદાર કોર્ટે જ્યુડિશિયલ કસ્ટડી ખાતે મોકલી આપવાનો હુકમ કર્યો હતો. થોડા દિવસો અગાઉ vadodara શહેરની સયાજી હોસ્પિટલમાં થયેલ ભાજપના પૂર્વ કોર્પોરેટર રમેશ પરમારના પુત્ર તપન પરમારની હત્યાના કેસમાં પોલીસે હાલ સુધી એક મહિલા સહિત કુલ નવ આરોપીઓની ધરપકડ કરી છે, જેમાં પોલીસે આરોપીઓના રિમાન્ડ મેળવી આ મામલે વધુ તપાસ કરવાની પણ તજવીજ હાથ ધરી છે. ત્યારે આજે રિમાન્ડ પૂરા થતા પોલીસે બાબર સહિત ચાર આરોપીઓને નામદાર કોર્ટ સમક્ષ રજૂ કર્યા હતા, જ્યાં નામદાર કોર્ટે બાબર પઠાણ સહિત ચારેય આરોપીઓને જ્યુડિશિયલ કસ્ટડી ખાતે મોકલી આપવાનો હુકમ કર્યો હતો, જેને લઈને તમામ આરોપીઓને vadodaraની સેન્ટ્રલ જેલ ખાતે મોકલવામાં આવ્યા હતા.
સમાચારોના સતત update માટે T N N ન્યૂઝને YouTube પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો Facebook, Instagram અને Twitter ઉપર.